બે દિવસ પહેલાં જમ્મુ કાશ્મીરમાં અઠ્ઠાવીસ લોકોને આતંકવાદીઓ દ્વારા મર્ડર કરવામાં આવ્યા અને એમાં અમારા સુરતના શૈલેષભાઈ કે જેમની સાથે અમારે પચાસ વર્ષથી પારિવારિક સંબંધ અને શૈલેષભાઈ પોતે પણ પીપી સવાણીના વિદ્યાર્થી. ભગવાન જે કંઈ પણ જે શહીદ શહીદ થયેલા છે તેમને બધાને, એમના પરિવારને હિંમત કરવાની શક્તિ આપે. પીપી સવાણી પરિવાર, PPSavani Group તરફથી જે કંઈ પણ લોકો આપણા ભારત દેશમાંથી જે શહીદ થયા છે તેમના બાળકો માટે પીપી સવાણી school, Gujarat board, C B S E board, international board, J double E, NEET અને પીપી સવાણી યુનિવર્સિટી, જ્યાં સુધી પીએચડી સુધી, જ્યાં સુધી એમના બાળકોનો અભ્યાસ કર્યો હોય ત્યાં સુધી પીપી સવાણી તરફથી તમામના બાળકોને અભ્યાસ બાળકોને રહેવા માટે હોસ્ટેલ, જમવાનું, ફીસ, તમામ પ્રકારની સહાય એક બાળકને મળવી જોઈએ એમ વાલી વાલી તરીકે પીપી સવાણી ગ્રુપ તમામ બાળકોના વાલી તરીકે.